નમસ્કાર મિત્રો, સૌપ્રથમ તો આપ સૌ લોકોને આજે પરિવર્તી એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળવાના છીએ તથા વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે તે પણ હું આપને જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયોને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તથા કોમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજો. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, જય વામન ભગવાન કી જય. શ્રી ભાદરવા સુદ પરિવર્તી એકાદશી વ્રત કથા. ધર્મરાજ યુધિષ્ઠિર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મય જાણવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે કુંતી પુત્ર, ભાદરવા સુદ એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુએ પડખું ફેરવે છે, આથી તેને પરિવર્તી એકાદશી પણ કહેવામાં આવે છે. હવે તેના મહત્વની કથા હું તમને કહું છું, ધ્યાન દઈને સાંભળજો. પૌરાણિક કાળમાં બલિરાજ નામનો એક દાનવ થઈ ગયો. એ દાનવી સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવાવાળો હતો. તે કાયમ તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો અને તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો હતો. પોતાની ભક્તિના ભાવે તેણે સ્વર્ગલોકનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું. આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી. આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો હતો. શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેને આંગણે ભિક્ષા માંગવા ગયા. તેમણે બલિરાજા પાસેથી ત્રણ ડગલા જમીન માંગી અને બલિરાજાએ તે આપવા માટે વચન આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. તેમનો એક પગ ભુવન લોકમાં, કમર લોકમાં, પેટ બ્રહ્મલોકમાં અને હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં. તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવી દેવતાઓ તેમની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું અને ત્યારબાદ બાકી રહેલું ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવો સવાલ બલિરાજાને કર્યો. અને ત્યારે શ્રી હરિના પરમ ભક્તએ બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના શરણમાં મૂકી દીધું અને કહ્યું કે હે જગતપતિ, હે કૃપાનિધિ, હે દીનદયાળ, આ ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો. અને આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજાએ શ્રી હરિના શરણે આવ્યા. અને એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું કે રાજન, તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું, તારે જે જોઈએ તે માંગ. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું કે પ્રભુ, મને કાયમની માટે આપના ચરણોમાં જગ્યા આપ્યો.
શ્રી વિષ્ણુએ તેને કહ્યું કે હું સદાય તારી પાસે જ રહીશ અને શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું હતું અને તે દિવસથી શ્રી વિષ્ણુએ એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં રહે છે. હે રાજન, આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મય વંચનાર સાંભળનારને દસ હજાર અને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ મળશે. તો આ રીતે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને આ એકાદશીની કથા સંભળાવી છે કે જે આપણી આજે સૌ લોકોએ સાંભળી. જે લોકો એકાદશીનું વ્રત કર્યું હશે તેને આ કથા સાંભળીને એકાદશીનું સંપૂર્ણ ફળ મળી જશે અને જે લોકો એ વ્રત નથી કર્યું અને માત્ર આ કથા સાંભળી છે તે પણ એકાદશીનું વ્રતના પુણ્ય ફળ મેળવવાની ભાગીદાર બની જશે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, વામન ભગવાન કી જય, એકાદશી માતા કી જય. મિત્રો, હિન્દુ પંચકમાં કેલેન્ડર અનુસાર ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અગિયારસ એકાદશી કે પછી પરિવર્તની એકાદશીના નામથી ઓળખાય છે. કહેવાય છે કે પરિવર્તની એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે અને એટલા માટે આ એકાદશીને વામન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે તથા આ એકાદશીના બીજે દિવસે વામન જયંતિ પણ ઉજવવામાં આવે છે કે જે દિવસે ભગવાને વામન અવતાર ધારણ કર્યો હતો. પુરાણો અનુસાર રાજા બલિએ પોતાની શક્તિથી ત્રણેય લોક પર પોતાનો અધિકાર જમાવી લીધો હતો અને એકવાર ભગવાન વિષ્ણુએ રાજા બલિની પરીક્ષા કરી. રાજા બલિ કોઈ પણ બ્રાહ્મણને ક્યારેય પણ નિરાશ કરતો નહીં, એટલે વામન અવતારમાં ભગવાન વિષ્ણુએ રાજા બલિ પાસે ત્રણ પગ જમીન આપવા માટેનું વચન માંગી લીધું. ભગવાન વિષ્ણુએ બે પગલામાં સમસ્ત લોક માપી લીધું. જ્યારે ત્રીજા પગલા માટે કંઈ બચ્યું નહીં ત્યારે રાજા બલિએ પોતાનું વચન પૂરું કરવા માટે પોતાના મસ્તક વામન ભગવાનની નીચે રાખી દીધું હતું અને રાજા બલિ પાતાળ લોકમાં સમાવા લાગ્યા. અને ત્યારે રાજા બલિએ ભગવાન વિષ્ણુએ પણ પોતાની સાથે રહેવા માટે આગ્રહ કર્યો અને ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં રાજા બલિના દ્વારા પાતાળ તરીકે રહેતા હતા. સનાતન ધર્મમાં આ એકાદશીને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત કરે છે તેની કુંડળીમાં રહેલી દરેક ગ્રહની શુભ સ્થિતિમાં બને છે. આ ઉપરાંત ચંદ્રમા પણ મજબૂત સ્થિતિમાં આવી આવે છે. જે લોકો આજના દિવસે વિધિ વિધાનપૂર્વક ભગવાન નું પૂજન કરે છે તેની તમામ પાપોમાંથી મુક્તિ મળે છે તથા વ્રત કરનારને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે, એટલે કે ભગવાનનું ધામ તેને આત્માને મળી જાય છે. આ એકાદશીના દિવસે સવારે સૂર્યોદય સમયે ઉઠીને સ્નાન કર્યા બાદ સૂર્યનારાયણને જળ આપીને ભગવાન વિષ્ણુના વામન અવતારનું ધ્યાન ધરવામાં આવે છે તથા વામન અવતારનો ફોટો, મૂર્તિ ન હોય તો લક્ષ્મીનારાયણનું પણ પૂજન કરી શકાય છે કે પછી આપણા ઘરમાં જો લાલાની સેવા હોય તો તેનું પણ પૂજન કરી શકાય છે. જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવાનું, ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવીને ભગવાનને કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને ત્યાર પછી ભગવાનને સુગંધિત દ્રવ્યોથી પૂજા કરવાની, ફૂલો ચડાવવાના, તુલસીપત્ર ચડાવવાનું, માખણ મિશ્રીનો ભોગ લગાવવાનો તથા અન્ય મીઠાઈ પણ ધરાવી શકાય છે. એ પછી આ એકાદશીની કથા સાંભળવાની, વાંચવાની અને ત્યાર પછી ભગવાનની આરતી કરવાની, થાળ ગાવાનું અને સૌ લોકોને આપણે જે પ્રસાદ ધરાવ્યો હોય તેનું વિતરણ કરવાનું. આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવાનો, ઉપવાસ ન થાય તો ફરાળ લઈ શકાય કે પછી ફરાળ લઈને પણ વ્રત ન થઈ શકે તો આપ એકટાણું ભોજન લઈ શકો છો, કે જેમાં એટલું ધ્યાન રાખવાનું કે આજે ચોખાનું સેવન કરવાનું નહીં અને જે લોકો વ્રત ન કરતા હોય તે લોકો પણ આ વાતનું ધ્યાન રાખે. એ પછી ભગવાન વિષ્ણુના પંચાક્ષર મંત્ર એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રની માળા કરવાની. જો આપની પાસે તુલસી માળા હોય તો તેનાથી જાપ કરવો, ન હોય તો બીજી માળા પણ ચાલે. સિવાય શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ વિષ્ણુવે નમઃ, ઓમ નમો નારાયણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ કોઈ પણ મંત્રની આપ માળા કરી શકો છો. વધુ સમય હોય તો ભગવાનના પાઠ પણ કરવા. શ્રીમદ ભગવતનો પાઠ વિષ્ણુ સહસ્ત્રમાં વિષ્ણુ એકસો આઠ નામાવલી, શ્રી કૃષ્ણ ભગવાન એકસો આઠ નામાવલી, કૃષ્ણ દામોદર સ્તવ પણ કરી શકો છો. આ એકાદશી વિશે આપણા શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે આજના દિવસે દાન કરવાનું ઉત્તમ મહત્વ છે, એટલે આ એકાદશીને દાન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. જો આપ આજના દિવસે ચોખાની ખીર કે પછી દૂધ દહીંનું દાન કરો છો તો તેને ઉત્તમ દાન માનવામાં આવે છે. આ સિવાય આપ બીજે કોઈ પણ વસ્તુનું યથાશક્તિ દાન કરી શકો છો. ગાયને લીલું ખવડાવવું, પશુ પક્ષીને ખવડાવવું જોઈએ કે પછી ગરીબ જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. જે લોકો આ એકાદશીનું વ્રત નથી કરી શકતા તે લોકોએ આજના દિવસે માત્ર એકાદશીના નિયમોનું પાલન કરવાનું, એકાદશીની કથા સાંભળવાની અને ભગવાનનું પૂજન કરવાનું. ઉપવાસ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં. જે લોકો આજના દિવસે કાંઈ પણ ન કરી શકે તે લોકો આજના દિવસે માત્ર વિષ્ણુ સહસ્ત્ર નામ અને વામન અવતારની કથા ખાસ સાંભળે. જો તે પણ સાંભળે છે તો પણ તે એકાદશીનું પુણ્ય ફળ મેળવવાની ભાગીદારી બની જાય છે. રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું, સત્સંગ, ભજન કીર્તન કરતા કરતા એકાદશીના દિવસે પસાર કરવો. બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના. પારણા કરતા વેળાએ આ વ્રતમાં આપણાથી થયેલી ભૂલ ચૂકથી ભગવાન પાસે માફી માંગવી તથા ભગવાનને એ પણ પ્રાર્થના કરવી કે મેં આપનું આ એકાદશીનું વ્રત કર્યું છે, શ્રદ્ધા ભાવપૂર્વક સેવા આપની કરી છે, તો મારી સેવા પૂજાનો આપ સ્વીકાર કરજો. જો આ વ્રતમાં ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. તો આવતીકાલે વામન જયંતિ છે, તો આપણે વામન જયંતિની કથા પણ સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલમાં જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.